અને રાજ્યમાં વરસી રહેલા વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે, જળાશયોમાં નવા નીર આવ્યા છે. ત્યારે ગુજરાતના પિસ્તાલીસ જળાશયો છલકાતા હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમમાં ત્રેપન ટકાથી વધુ જળસંગ્રહ થઈ ગયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતના તેર જળાશયમાં ત્રેપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા જળસંગ્રહ થયો છે. સાત જળાશયમાં નેવુંથી સો ટકા ભરાતા તેને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. રાજ્યના બસો છ જળાશયોમાં સુડતાલીસ પોઈન્ટ ઓગણીસ ટકા જળસંગ્રહ થયો છે, જ્યારે રાજ્યના ત્રીસ ડેમ સિત્તેરથી સો ટકા ભરાઈ જતા તેને અલર્ટ પર રાખવામાં આવ્યા છે, જ્યારે છત્રીસ ડેમને પચીસથી પચાસ ટકા ભરાયા છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયમાં પચાસ પોઈન્ટ અઠ્યાસી ટકા જળસંગ્રહ અત્યાર સુધીમાં થઈ ગયો છે. કચ્છના વીસ જળાશયમાં ઓગણપચાસ પોઈન્ટ બાણું ટકા જળસંગ્રહ થયો છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં હવે રહી રહીને વરસાદની શરૂઆત થઈ છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતના સત્તર જળાશયમાં સાડત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જળસંગ્રહ થયો છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધીમાં નહિવત વરસાદ વરસ્યો છે, જ્યારે પંદર જળાશય ઉત્તર ગુજરાતના જેમાં છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા જળસંગ્રહ થયો છે.